સરવાળાના દાખલા, બરાબર? સામાન્ય રીતે લગભગ સરવાળા તમને આવડતા જ હશે, પરંતુ જોઈ લઈએ જેને પણ ન આવડતા હોય આ દાખલા તો એ ધ્યાન આપજો. કોઈ પણ એવી સંખ્યા આપેલી હોય, આપણી પાસે છે ઉદાહરણ આપેલા છે કે ચાલીસ વત્તા પચાસ, બરાબર? અંગ્રેજીની અંદર લખવું સંખ્યા ચાલીસ વત્તા પચાસ, તો આપણને ખબર હોવી જોઈએ. ડાયરેક્ટ તો આપણને આવડી જાય કે નેવું થાય, પરંતુ દાખલો જ્યારે ગણવાનો થાય જીરો ને જીરો પ્લસ જીરો, ચાર ને પાંચ કેટલા થાય? તો ચાર ને પાંચ. જો ન આવડતા હોય તો આવી રીતે શું કરવાનું? પહેલાં ચાર કરવાના, એક બે ત્રણ ને ચાર, અને પછી પાંચ કરવાના, એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? તો હવે બેને ગણી લેવાના, કેટલા થાય? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. તો આપણને આઈડિયા આવી જાય કે આ સરવાળો છે નેવું થાય, બરાબર? શરૂઆતમાં તમને ન આવડતા હોય ત્યારે આ ધીરે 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 આવી રીતે શીખી જવાનું, બરાબર? હવે પછીનો બીજો એક દાખલો છે સો વત્તા બસો, બરાબર? સો વત્તા બસો, બીજો એક દાખલો છે સો વત્તા બસો. તો હાવ સિમ્પલ છે, જીરો વત્તા જીરો એટલે જીરો, જીરો વત્તા જીરો એટલે જીરો અને એક વત્તા બે એટલે ત્રણ. સાવ સહેલા દાખલા છે સરવાળાના. એ સિવાય એક બીજો દાખલો છે કે બે હજાર અને મોટી સંખ્યા આપેલી હોય ત્યારે શું કરવું? તો કે બે હજાર આવી રીતે આપેલો હોય, બે હજાર, આ તમારી સીઈટીની બુકની અંદર છે જ ઉદાહરણો. બે હજાર અને ત્રણ હજાર આપેલા હોય ત્યારે જીરો વત્તા જીરો, જીરો વત્તા જીરો, જીરો વત્તા જીરો અને બે ને ત્રણ પાંચ, તો આનો જવાબ આવે પાંચ હજાર. એ સિવાય આગળ જોઈએ આપણે તો વધીવાળા જ્યારે સરવાળા હોય, વધીવાળા સરવાળા ત્યારે શું કરવાનું? તો તમને આપેલું હોય વધીવાળા, વધીવાળા સરવાળા, વધીવાળા દાખલા કહીએ ને આપણે, એ આપેલા હોય તો શું કરવાનું? કે એની અંદર કીધું તમને કે બસો છપ્પન ત્રણસો અડસઠ, બસો છપ્પન આવી રીતે આપેલો હોય, બસો છપ્પન ત્રણસો અડસઠ વત્તા ત્રણસો અડસઠ આવી રીતે આપેલો હોય અને એકસો ઓગણએંસી વન સેવન નાઇન, ત્રણ રકમનો દાખલો આપેલો હોય કે બે રકમનો, આપણે તો સરવાળાથી જ મતલબ છે. છ આઠ નવ, તો કેટલા થાય? આઠ ને છ કેટલા થાય? તો ગણી લેવાના, ન આવડતા હોય તો, અને ડાયરેક્ટ આવડી જતો હોય તો છ આઠ ને છ ચૌદ, ચૌદ ને નવ ચોવીસ, બરાબર? ચૌદ ને નવ ચૌદ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસ, ત્રેવીસ, ત્રેવીસનો ત્રગડો વધી પડી બે, બરાબર? પાંચ ને બે સાત ને છ તેર, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અને વીસ, વીસની શૂન્ય વધી પડી બે. જ્યારે વીસ વીસ કહીને આ બધાનો સરવાળો છે વીસ થાય ત્યારે વીસ હોય એનો શૂન્ય આ બાજુ મૂકવાનો અને બગડ પાછળની જે સંખ્યા છે એને વધીમાં મૂકવાની. આ બે વધી છે, બરાબર? હવે બધાનો સરવાળો કરવાનો, બે ને બે ચાર ને ત્રણ સાત ને એક આઠ, તો આવી રીતે આનો જવાબ આવશે. વધીવાળા સરવાળા છે, હાવ ઈઝી છે, એક વખત તમે ધ્યાનથી ધ્યાન આપો, બરાબર? છ આઠ ને છ ચૌદ, ચૌદ ને નવ ત્રેવીસ, ત્રેવીસ લખ આપણે આપણે ત્રેવીસ લખીએ તો ત્રેવીસનો ત્રગડો અહીંયા જવો જોઈએ અને બગડો છે ને પાછળની જે સંખ્યા છે એ વધી ઉપર જાવી જોઈએ, વધી ઉપર જવી જોઈએ આ પાંચ ઉપર. પછી તો કે બધાનો સરવાળો કરવાનો, પછી એનો સરવાળો એનો સરવાળો બધાનો સરવાળો બે ને પાંચ સાત ને છ તેર, તેર ને ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, વીસની શૂન્ય. વીસ થતી હોય તો વીસની વીસનું જીરો અહીંયા અને એનો બગડો પાછળની સંખ્યા છે એનો એ વધી ઉપર જાય. ઘણી વખત ઘણા છોકરાઓ ભૂલ શું કરે છે, બગડો છે ને અહીં લખી નાખીને ઝીરો, તો એ ખોટું છે. ધ્યાન આપજો બધાય, જે લોકોને ભૂલ પડતી હોય એ ધ્યાન આપજો. એ સિવાય હવે તમને મૌખિક કીધા હોય સરવાળા તો ઇઝીલી આવડી જાય છે, મોઢે દાખલા આવડી જાય એવા છે, બરાબર. હવે આપણે બાદબાકી જોઈએ તો બાદબાકીની અંદર પણ તમને બાદબાકીના દાખલા જેને ન આવડતા હોય એ ધ્યાન આપજો. પહેલું જે ઉદાહરણ છે કે પચાસ માઇનસ ત્રીસ, એટલે કે પચાસ માઇનસ એટલે આને માઇનસ બાદબાકી હોય અને સરવાળાની નિશાની આ છે, આપણને ખબર છે. આપણે સરવાળો કરતા ને, આ સરવાળો છે, આ સરવાળો છે, આ સરવાળો છે, આ સરવાળો છે. બાદબાકીની જે સંખ્યા છે, બાદબાકીની કોઈ પણ એક ઉદાહરણ લઈએ, પચાસ ઓછા ત્રીસ, એટલે કે પચાસમાંથી ત્રીસ બાદ કરીએ તો શું થાય? ઝીરોમાંથી ઝીરો અને પાંચમાંથી ત્રણ બાદ કરીએ. હવે પાંચ હોય એમાંથી ત્રણ કાઢી નાખીએ તો કેટલા? તો કે બે વધે. આવી જશે દાખલા. આમાંથી કાઢવાના છે. આમાં સરવાળામાં શું હતું? તો કે ઉમેરવાના હતું, એડિશન કરવાનું. શું કરવાનું? સરવાળાને અંગ્રેજીમાં કહેવાય એડિશન, જ્યારે બાદબાકીને શું કહેવાય? તો કે સબસ્ટ્રેક્શન કહેવાય. શું કહેવાય? સબસ્ટ્રેક્શન કહેવાય. તો આવી રીતે બીજો એક દાખલો ગણીએ બાદબાકીનો. તો એની અંદર છે છ હજાર ઓછા છ હજાર ઓછા ચાર હજાર. તો આવી રીતે દાખલો ગણીએ તો જીરોમાંથી જીરો જાય તો જીરો ને જીરો આવે, જીરોમાંથી જીરો બાદ કરીએ, જીરોમાંથી જીરો, છ હોય એમાંથી ચાર બાદ કરીએ તો બે વધે, તો જવાબ આવે. હવે વધીવાળા જ્યારે દસકાવાળા સરવાળાની અંદર વધીવાળા દાખલા આવતા, હવે દસકાવાળા દાખલા આવશે. તો એની અંદર તમને એક સંખ્યા આપી, છસો પાંચમાંથી ત્રણસો અઠ્ઠાણું બાદ કરવાના છે, બરાબર. છસો પાંચમાંથી છસો પાંચમાંથી ત્રણસો અઠ્ઠાણું બાદ કરવાના છે. આવી રીતે કોઈ એક દાખલો આપ્યો હોય અને તમારે એની ગણતરી કરવી હોય તો શું કરવાનું? તો કે પાંચમાંથી આઠ જાય, પહેલાં જોવાનું પાંચમાંથી પાંચ છે ની નાની સંખ્યા છે, આઠ છે મોટી સંખ્યા છે. અહીંયાથી બાદબાકીની શરૂઆત કરવાની. કોઈ પણ દાખલાની શરૂઆત છે ને અહીંયાથી કરવાની. પાંચમાંથી આઠ જાય તો કે નહીં, તો શું કરવાનું? તો કે બાજુમાં દસકો લેવાનો. હવે બાજુમાં પણ કોણ છે? આપણને ખબર છે કે જીરો છે, એની પાસે કંઈ છે નહીં, એટલે એની બાજુમાં જવાનું. એની બાજુમાં શું કરવાનું? તો કે એના ઉપર દસકો લેવાનો, એમાંથી નાની સંખ્યા, આનાથી નાની સંખ્યા પાંચ મૂકવાની, પછી આની ઉપર મૂકવાના નવ અને આની ઉપર મૂકવાના દસ. તો આ જે સંખ્યા છે દસ અને પાંચ એ બે ભેગી થઈ જાય અને એમાંથી આ બાદ કરવાની. પંદરમાંથી આઠ બાદ કરીએ તો આપણને ખબર છે પંદરમાંથી આઠ બાદ કરીએ તો કેટલા રહે? તો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, કેટલા? ત્રણ, ત્રણ, છ, એક, સાત વધે, બરાબર. નવમાંથી નવ જાય તો ઝીરો અને પાંચમાંથી ત્રણ જાય તો બે. તો આવી રીતે આપણે દસકો લઈને બાદબાકીના દાખલા ગણ્યા છે. હવે વધારે આપવું એ તમારે તમારી જાતે હોમવર્કમાં કરવાના છે, તમે બેઠા બેઠા ત્યાં પણ કરી શકો. હવે હું તમને આવા ઘણા બધા હોમવર્કમાં દાખલા આપું એ તમે અહીંયાથી કરવાના છે.
સરવાળાના લખો અને બાદબાકીના લખો. બાદબાકી કરો, એની અંદર લખો સાતસો બાર ઓછા બસો ત્રેસઠ, પહેલો દાખલો. બીજો દાખલો કરો, આઠસોમાંથી પાંચસો પચીસ બાદ કરવાના. જવાબ હું આવે એ મને કહેજો અહીંયા, બરાબર. પછી ત્રીજું છે બાર હજારમાંથી બાર હજારમાંથી આઠ હજાર બાદ કરવાના, બરાબર, કેટલા આવે? ચોથો દાખલો છે આઠ હજાર નવસોમાંથી સાત હજાર નવસો નવ્વાણું બાદ કરવાના. પાંચમો દાખલો છે આઠ હજાર બેમાંથી આઠ હજાર બેમાંથી ઓગણપચાસ ઓગણસિત્તેર બાદ કરવાના, ઓગણસિત્તેર છે અહીંયા. અને છઠ્ઠો દાખલો છે ઓગણીસ બે જીરો જીરો એકસાઠમાંથી અઠ્યોતેર છન્નું અઠ્ઠાણું બાદ કરવાના. આ હતા બાદબાકીના દાખલા. અહીંયા આપું તમને સરવાળાના દાખલા આપું. સરવાળાના દાખલા પણ તમારે તમારી જાતે ગણવાના છે. સરવાળાના દાખલામાં છે નેવ્યાસી જીરો છ નેવ્યાસી જીરો છ વત્તા અઠ્યોતેર છન્નું, પછી નેવ્યાસી છસો પિસ્તાલીસ પ્લસ સાત હજાર છ. ત્રીજો દાખલો છે આઠ હજાર નવ વત્તા નવ જીરો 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 છ. આનો જવાબ કયો? છ હજાર વત્તા બે હજાર વત્તા ત્રણ હજાર. આનો જવાબ કેટલો આવે? પછી એક પાંચમો દાખલો છે નેવ્યાસી સડસઠ નેવ્યાસી પ્લસ છ્યાસી પંચોતેર છ્યાસી પંચોતેર જીરો બે. એના પછી નેક્સ્ટ અઠ્યોતેર અઠ્યોતેર છસો પિસ્તાલીસ પ્લસ આઠ ડબલ જીરો નવ વત્તા છસો ને ત્રેવીસ. અને લાસ્ટ એક દાખલો છે છ હજાર ચાર છ સાઠ હજાર ચાર વત્તા છસો પાંચ વત્તા છસો ત્રણ વત્તા છ વત્તા ત્રીસ. આનો જવાબ તમારે કહેવાનો છે. એટલા દાખલા ગણતરી કરીને તમારે તમારી જાતે બુકમાં લખી રાખવાના.